GST કાઉન્સિલની છપ્પનમી બેઠકમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા, જેનાથી સામાન્ય લોકો તેમજ ઉદ્યોગપતિઓને સીધી રાહત મળશે. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે હવે ફક્ત બે GST સ્લેબ રહેશે. પાંચ ટકા, અઢાર ટકા એટલે બાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ નાબૂદ કરવામાં આવશે. કેન્દ્ર સરકારના નિર્ણયથી રોજિંદા વપરાશની વસ્તુઓ સસ્તી થશે અને જીવનરક્ષક દવાઓને સંપૂર્ણપણે કરમાંથી મુક્તિ આપવામાં આવી. આ નિર્ણયને વડાપ્રધાન મોદીએ ઐતિહાસિક ગણાવ્યો અને કહ્યું કે આગામી પેઢીના GST સુધારા સામાન્ય માણસોનું જીવન સરળ બનાવશે, અર્થતંત્રને વધુ મજબૂત બનાવશે. પીએમ મોદીએ એક્સ પોસ્ટમાં કહ્યું કે મારા સ્વતંત્રતા દિવસના ભાષણ દરમિયાન મેં જીએસટીમાં આગામી પેઢીના સુધારા લાવવાના અમારા ઈરાદા વિશે વાત કરી હતી. કેન્દ્ર સરકારે વ્યાપક GST દરો અને પ્રક્રિયાગત સુધારાઓને તર્કસંગત બનાવવા માટે એક વિગતવાર પ્રસ્તાવ તૈયાર કર્યો, જેનો હેતુ સામાન્ય માણસનું જીવન સરળ બનાવવા અને અર્થતંત્રને મજબૂત બનાવવાનો છે. તેમણે વધુમાં કહ્યું કે મને જણાવતા આનંદ થાય છે કે કેન્દ્ર અને રાજ્યોનો સમાવેશ કરતી GST કાઉન્સિલ જીએસટીના દર ઘટાડા અને સુધારા પર કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલા પ્રસ્તાવ પર સામૂહિક રીતે સંમત થઈ છે, જેનાથી સામાન્ય માણસ, ખેડૂતો, એમએસએમઈ, મધ્યમ વર્ગ, મહિલાઓ અને યુવાનોને ફાયદો થશે. વ્યાપક સુધારાઓ પણ આપણા નાગરિકોના જીવનના સુધારો કરશે અને બધા માટે, ખાસ કરી નાના વેપારીઓ અને વ્યવસાય માટે વ્યવસાય કરવાની સરળતા સુનિશ્ચિત કરશે.